સુરતમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી મનોજ સોરઠિયાએ જામનગરમાં થયેલી ઘટનાને લઈ પત્રકારો સાથે વાતચીતમાં ભાજપ અને કોંગ્રેસ પર ગંભીર મૂક્યા છે આપના પ્રદેશ સંગઠન મંત્રી સોરઠિયાએ જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર થયેલા જોતાના હુમલાને ભાજપ અને કોંગ્રેસનું ષડયંત્ર ગણાવ્યું તેમના મતે આમ આદમી પાર્ટી લોકપ્રિય વધતા બંને પક્ષોના પેટમાં તેલ રેડાયું છે તેમણે પોલીસ પર પણ સવાલ ઉઠાવ્યા અને જણાવ્યું કે હુમલા ની ઘટનાથી તરત જ પોલીસ પણ પહોંચી ગઈ પરંતુ પીડિત વિશે પૂછ્યું નહીં તેમણે આ રીતે ધારાસભ્યની સુરક્ષાની ફરજમાં ક્ષતિ જણાવી હતી વધુમાં નર્મદા ભરૂચ અને ગોંડલ સહિત અનેક જગ્યાએ પાર્ટી કાર્યકર્તાઓ પર થયેલા હુમલાઓનો ઉલ્લેખ કરીને આ પ્રવૃત્તિઓને ગુજરાતમાં પાર્ટીને રોકવાના સતત પ્રયાસ કરતા હોવાના આક્ષેપ કર્યા હતા સોરઠિયાએ દારૂબંધીના સમર્થનનો મુદ્દો પણ ઉઠાવ્યો અને ગોપાલ ઇટાલિયાએ ગુજરાતની પરિસ્થિતિ પર વિરોધ કરતા ગૃહમંત્રી પર જૂતું ફેંકવાની ભૂતકાળની ઘટનાનું સંદર્ભ આપ્યો હતો ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભા હતી જેમાં જામનગરના ચાલુ કોર્પોરેટરો જે પદ ઉપર છે એવા કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરો આમ આદમી પાર્ટી સાથે જોડાયા આ આખી વાતને લઈ અને કોંગ્રેસના એક કાર્યકર્તાએ ચાલુ સભામાં ગોપાલભાઈ ઇટાલિયા ઉપર એક હુમલો કર્યો છે નોર્મલી આવી ઘટનાઓ જે છે આવેશમાં આવીને બનતી હોય પણ જે ઘટના ઘટના ઘટી એ સમગ્ર એક ષડયંત્ર હતું પ્રોટેક્શનમાં જ આ વ્યક્તિ એ સભાના સ્થળમાં ત્યાં સુધી પહોંચ્યો હતો જેવી ઘટના ઘટી જેવી એમણે જૂતું માર્યું એટલું તરત જ પોલીસે એ વ્યક્તિને કોર્ડન કરવાનું કામ કર્યું એ વ્યક્તિને બચાવવાની કોશિશ કરી પણ જે સંવિધાનિક પદ ઉપર ચૂંટાયેલા ધારાસભ્ય છે એમને ના તો એમને પૂછવાની કોશિશ કરી ના તો એમને એમની સંભાળ લેવાની કોશિશ કરી ના એમને સુરક્ષિત સ્થળ ઉપર લઈ જવાની કોશિશ કરી આ વાતથી સાબિત થાય છે કે પોલીસે ષડયંત્ર નો એક ભાગ હતું ભાજપ અને કોંગ્રેસે બંને મળી અને આ ષડયંત્રને અંજામ આપ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી આજે લોકપ્રિય પાર્ટી બનીને ઉભરી છે ગોપાલ ઇટાલી આજે ગુજરાતના લોકપ્રિય નેતા તરીકે ઉભર્યા છે શરૂઆતમાં ગોપાલભાઈની સભામાં સવાલ પૂછવા માટે ભાજપના કાર્યકર્તાઓને મોકલવામાં આવતા સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ શરૂઆતમાં થતી પણ એનાથી ગુજરાતના લોકોમાં એવો મેસેજ જવા લાગ્યો કે આમાં ભાજપની ઈજ્જત ઘટે છે ભાજપની નાકામી નાલેશી થાય છે તો હવે એમણે કોંગ્રેસના કાર્યકર્તાનો ઉપયોગ શરૂ કર્યો છે આ કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપના સાથે મળીને મોકલવામાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયાનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી હતી હું કહેવા માંગુ છું કે ગોપાલભાઈ કે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા આવા હુમલાઓથી ડરતો નથી આવા હુમલાઓ જેલ લાઠીઓથી આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા ન્યાય મળે ત્યાં સુધીની લડાઈ આમ આદમી પાર્ટી લડતી રહેવાની છે અને આ મુદ્દે આજે પણ આમ આદમી પાર્ટી એગ્રેસિવ રહેવાની છે અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે અરવિંદ કેજરીવાલજી નેતાઓને અને કાર્યકર્તાઓને મળવાના છે સાથે સાથે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનું આંદોલન ઉભું કર્યું છે કર્યું છે ત્યારે અરવિંદ કેજરીવાલજી મળશે એમના પરિવારોને મળશે અને જે ખેડૂતે આત્મહત્યા કરી છે એ ખેડૂતના પરિવારને મળવા પણ અરવિંદ માન્ય અરવિંદ કેજરીવાલજી જવાના છે આમ આદમી પાર્ટી એગ્રેસિવલી ગુજરાતના લોકોને જાગૃત કરવાનું અને ગુજરાતમાં ગુજરાતના લોકો આ બંને પાર્ટીનો હિસાબ કરે એવી તમામ સંઘર્ષો આમ આદમી પાર્ટી કરશે